ઓ તમે આવો મારી સાથે, મારે લગ્ન કરવા છે. આપણે બે લગ્ન કરવા.
આવી રીતના હોય આમ. હવે
એ તો વાહ છે, આને કે બારે કાઢવા જેવું નથી, એ આને પરિણામ છે.
મારા ઘરમાં તો આવી ગયું. ક્યાંથી ને આવ્યો?
ક્યાંથી આવ્યો શું કરે છે? આમાં કોણ છોકરી દે તને?
હું રમું આમાં.
હા, મન રમવા ભાઈ, આમ કઈ હોય તો કે ને ધ્યાનમાં.
હા, લગ્ન કરવા મારે આમ.
આનું છે એક ઠેકાણે બરાબર,
હા,
હા,
પણ આવી રીતના ખેલ કરે તો ક્યાં ભેગું થાય? હવે ઓલી બાઈ આવી એ વહી જાય.
એ વાત સાચી છે. તો આનું કંઈક તો કરવું જોશે ને આ ગાંડાનું તો.
આના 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 ઉપર બેન જઈશું લગ્ન કરવા.
આમાં હાટું હે કે નથી એમ કહું છું.
હા ભાઈ, એમાં બેહાડી લઈ જાશું તને.
હા, પૈસા
તો હોય તો ફોન બોન કંઈક કરી ને તો આપણે છે.
વાંધો નહીં, તો આપણે વાત કરી બરાબર.
અને આને એવું લાગે નહીં લઈ જાય,
એ આ મહિના નો હાલે, હાલે તો
ન હાલે તો
એટલે લઈ જાવ ને,
છોકરી ભાગ્યા નથી હવે.
હે.
મને લઈ જજો.
હા, તને લઈ જાવો ને, તને ના પડાય અમારે.
મારે છોકરી જોવી પડે
પણ આવું બધું લઈને ન જાતો નહીં,
હા, તો જોવી પડે ને.
તો. આ છોકરી નથી, આ છોકરી છે.
પણ આવું ન લે ને આ ખરાબ લાગે.
આ બેને લગ્ન કરાવવું,
પણ એમને તને આવા જ રમતા આવડે ને, બીજું ના આવડતું?
પણ લગ્ન કરાવવું આને સાયકલ.
કંઈક સાયકલ ફેરાવ એવું કંઈક કર.
હા, લગ્ન કરવા મારે.
હા, પણ પૈણાવી દેવો તને હવે.
એ બધું થઈ જવાનું તારે, પણ આવા ખેલ તું મૂકી દે.
હા, લગ્ન કરવા છે.
પણ લગ્ન કરવા તારું ગોઠવવાનું જ છે બરાબર, આ કી છે બરાબર.
એટલે આ તને પૈણાવ
કાંઈ વાંધો નહીં.
ઢીંગલા કરી દે ઘા, પૈણું હોય તો આ કરાવી દે અને પછી ઘા કરી દે તો ચોથો જલ્દી ફેરાવી દે.
ના, આને લગ્ન કરાવી દો. ત્રણ ફેરા થયા છે.
હાલ ભાઈ, હું તને ફોન કરું ને ત્યારે તમે બે આવજો, પણ આને ન લઈ આવતો,
આ લગ્ન
આને ન લઈ
આને આ ભેગો આ ન લ્યો જાઓ.
લગ્ન ચડો દિયો
ઈ નહીં આવે ભાઈ, અમે જાવ કરી દે.
ભાઈ મુક મુક ચડ્ડો ને મુક ને ચડ્ડા ને કાકાજી ચડો ચડો કરે, લગ્ન
દિયો
તો ભાઈ તું જલ્દી ફોન કર દે,
કરવા આને વાંધો નહીં
દિયો ને મારે
આપણે ઘર ભેગીનું કર દે.
બરાબર. અરે આને ગાંડો મને કરી નાખ્યો છે. આ ગોયો જા ગોયો જા.
એ તું રમવા માંડ, તું રમવા માંડ. બાપા ઢીંગલાને હમણાં ક્યાંક નાખી દે. મન રમવા જલ્દી.
દિયો ને એમ મારે.
સાનમુની નો મરજેમાં જાય તો જોવા, કઈ બોલતી નો નહીં.
ઓય, હમ
આયા આયા છોકરી જોવા જવું, તારે સમજાવવું પડશે.
હમ પણ આને રાખું મારે ભેગું.
પણ ઢીંગલા શું કામ છે હવે? આ લે તું બે માં જોવા જાય ને ત્યાં કઈ આમ વ્યવસ્થિત બેવાનું, ઢીંગલાનું કઈ હે ને કરતું નો નહીં.
હા
અને અહીંયા હે ને મોટી વાત સાંભળ ને, અહીંયા મોટી મોટી કરવાની છે કે અમારે ચાર પાંચ જમીન છે, ચાર પાંચ મકાન છે, મારો પગાર ઊંચો છે, બરાબર?
હા, બોલો. હા, હું ચાર પાંચ. કાંઈ વાંધો નહીં,
તો જ તારું થશે, નકર તું ગાંડી નો હો, કઈ થશે નહીં.
કાંઈ વાંધો નહીં.
અને ઢીંગલા ના ઘા કરી દે ને ભાઈ, ઢીંગલું નહીં, તારું સાચી ઢીંગલી લઈ આવી દે.
હાલો, અત્યારે જઈ હાલો.
હા, પણ અત્યારે જે ફોન આવે દે કાકાનો, પછી તારું થઈ જશે.
કાંઈ વાંધો નહીં.
રેડી? બાકી ગાંડા ગદોડતો નહીં, રકમ નહીં થાય એવું ન કરવાનું.
હા, તો
સાનમુનું બેહવાનું, આમ સાનમુનું આ એમ આદા પડી જાય, આમ બેસી જવાનું. તને કઈ ને ત્યારે જ બોલવાનું, બોલે ને તો જવાબ દેજે, બાકી સાનમુનું મરજે.
કાંઈ વાંધો નહીં.
હા બસ, તને હેને ભૂલવાની બીમારી છે, તને કઈ ને જેટલું યાદ કરવાનું કઈ ને એટલું જ કરજે, બરાબર?
કાંઈ વાંધો.
અને ધ્યાન રાખજે, કઈ જાજુ બોલતો નહીં.
હા, પૈસા છે?
આ એ બધું થઈ જશે તારું હો.
દિયો ને.
ત્યાં જ આપણે ઢગલા લઈ આવવા છે.
પણ ચોકલેટ લેવી છે, ત્રણ રૂપિયો તો દિયો.
હા હા, દઈશ દઈશ. આપણે જાય ને આમ બારે છોકરી જોવા ત્યારે તને ચોકલેટથી જોખી દેવો છે.
કાંઈ વાંધો નહીં, અત્યારે છે રૂપિયો આમાં?
ના, અત્યારે કઈ નથી, એમાં કાંઈ નથી. સાનુ મુનિનો મને કે છોકરી નહીં દે.
હાલો, કાંઈ નહીં, બસ.
હા બસ, ચૂપ માર. તારું તારું મને બતાવતો ખરો મને આમ કયો.
નથી બતાવું મારું, હું નહીં હાલવાનું.
આ કોણ ઢીંગલા કોણ લઈ આવ્યું તું તારું?
ઈ તો કોકે દીધા હતા મને.
ક્યાંથી મેળામાં લઈ?
ના, કોકે દીધા હતા.
એ હું જ લઈ આવીને દીધા હતા, કોકે દીધા હતા ને.
એવું છે, ખબર નથી.
કઈ બોલતો નહીં, ફોન આવે છે, લગભગ તારું ફાઇનલ થઈ જશે.
હે,
હા
હાલ ભાઈ, હું વાત તો કરી બરાબર, છોકરી વાળાને ન્યા જઈને તમે જોઈ આવજો.
હા હા, જોઈ આવી.
આથી વાત તો થઈ ગઈ બરાબર, આયલા જજો ત્યાં તમે
બરાબર, કેદી જાય તો
તમારે જ્યાં તમે નવરા હોય ને ત્યારે આયલા જજો ને જોઈ આવજો ત્યાં.
બરાબર. તો આને
અને ઓલા ભાઈ બોતડાને ભેગું ન લઈ જતા,
એ વાત સાચી છે, પણ હાલ એને નહીં લઈ જાય ભાઈ, અમે ગાંડાનું શું લઈ જવા આવે.
નકર નકર બગડશે એમ.
હા એ વાત તારી સાચી હો ભાઈ.
એ ગાંડાને ગદોડે છે એટલે.
હા નો લઈ જાય એને.
હા, વાંધો નહીં, ભલે.
ભલે ભલે.
શું કીધું?
એ ઢીંગલા મેલ અને જોવા જવાનું કીધું હે.
હા, શું ભાઈ?
હા, અને કાંઈ ગાંડા ગદોડતું નો નહીં.
હાલો હાલો. ના, આ ઢીંગલી મારી દઉં હું.
આ ઢીંગલી તારી છે, બીજી ઢીંગલી લઈ આવી આનું ઘા.
પણ હા,
હા એને રાખી દે ને આમ.
ભલે ને એમાં બે.
આ ભેગી લઈ લેજે. હાલ એમ તૈયાર થઈ જા, મસ્તી નો થઈ જા તૈયાર, એટલે બીજી ઢીંગલી લઈ આવી.
હા,
હા થા ઉભો એ પછી થા તૈયાર જલ્દી. હા હા લઈ લે.
આ લઈ લો. હાલો.
એ હરવો આવી ગયું લાગે આજ ઘર છે.
હે,
એક તો આમાં પેટ્રોલ રાખતી ના હોય તો બે બે ગાંડા ગુંડાણા હો કઈ.
મને શું ખબર, ફોન તમને આવ્યો.
એ એ અમે કોક બેઠું તો છે.
એટલે આ કોણ આવી ગયા?
હા, ભીખાભાઈ ઘર
હા ભીખાભાઈ નું જ ઘર ને?
હા ભીખાભાઈ, આવો આવો, બેહો બેહો બેહો.
એ રામ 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 રામ.
રામ રામ ભાઈ.
એટલે હું તો પડી ગયો. અહીંયા બેહી જા સાનું મુનો, અહીંયા બેહી જા.
આયા.
મરી ગયો એક gando તો બીજો gando થયો ભાઈ. બે સાનું મુનો. તો ભીખાભાઈ, આ કાકાનો ફોન આવ્યો તો છોકરી જોવાનું કીધું તું.
હા, એલા ફોન આવ્યો તો ઈ કાંઈ.
હા તો હા તો અમે અહીંયાથી આવ્યા છે જોવા.
હા હા, એ વાત થઈ મારે ફોનમાં.
થઈ ગઈ ને વાત? હા તો બસ અમે એટલે આવ્યા છે.
હા, રાણા આવજે આ બાજુ.
ઈ રાણો કોણ?
એમાં છોકરો
એમ.
એવું
રામ રામ કરો, આમ રામ રામ કરો.
હા,
એ gando નથી ભાઈ, એ થોડુંક છે
gando હે.
ઈ કેમ હાવ આ હાવ આમ જ છે?
એવું. એ કાંઈ એ થોડુંક છે એમ તો
આ મારે કોણ ચીમાં બે
હા એ બીજું ગાંડું થયું છે.
મારે બેહવું.
એટલે ભાઈ એ બે ગયા ને શાંતિથી બારે કાઢવા જેવા નથી
આ તો આમાં તો કઈ સારો ન લાગતો.
મારે
બે. એટલે એ બે
મારે બેહવું યાર.
બે બે સાનમુનો. એ ભાઈ આ થોડોક હે ને મગજનું ઓલું હે, આ તો મારે લઈ આવવું પડે.
લપલપનું લાગે હેલા આ તો એ
એટલે ભાઈ એવું નથી, એ સાનમુનીનો મહિને ઓલાનું નહીં થાય. લે લે બે સાનમુનો.
આમ કરે છે.
ખબર ના પડે.
નક્કી એકાદ આટો ઓછો લાગે.
હા,
એમાં એવું હે ભાઈ, આનું થોડુંક હે ને દવા, મગજની દવા હાલે છે.
એવું હે, એવું હે,
હા, એટલે થોડું ગાંડું છે. બાકી ઓલા છોકરામાં કઈ વાંધો નથી, એ તો રેડી ટીપ ટોપ છે.
એ એવો હોય તો ક્યાં
તો તમે જોઈ જાઓ, એક નંબર હે.
તો જાવું જો, જાવું જો હે ને.
જાવું હે.
ત્યાં આપણે છોકરી જોવાની છે.
હા તો છોકરી આવે આવે તો ભાઈ જલ્દી પતાવો ને, એટલે અમારે આના દવાનો ટાઈમ થઈ ગયો હોય.
છોકરો બોકરો શું કામ કરે?
છોકરો મેનેજર હે કંપનીમાં.
હે ઈ તો હું કચરો વીણતો હતો.
અને જમીન બમીન
જમીન ચાર પાંચ જમીન હે અમારે, એમ કઈ લફરા નથી.
ચાર પાંચ જમીન છે,
હા એમ, અરે ઘરના મકાન બે ત્રણ ભાડે દીધેલી, બે ત્રણ દુકાનો, એમ
મકાન તો ઘરના છે ને,
આપણે આપણે તો નરિયાય નથી.
કઈ પૈસાની કમી જ નથી. તું ચૂપ થઈ ને.
ખાનદાન છે ભાઈ. આ તો
ખાનદાન તો હે, જોવા તો જવું જ પડશે.
ના ના, તમે તમારે આવો જોવા, તમે કયો દીદી અમે અહીંયા ઘરે રહીને જોઈ જાઓ છોકરાને.
જોઈ આવી બીજું શું હોય. એ જમકુ બટા પાણી ભરતી આય.
એ એ એ ભાઈ
આ તો હાવ ગાંડું મું લાગે છે,
મારે છોકરી જોવી હતી.
આવે આવે પાણી લઈને આવે ભાઈ, કીધું ને આની દવા ચાલુ છે. સાનું ને અહીંયા હોય એવા ને વર્તાઈ જાવ.
મારે જોવી છે.
હાવ ગાંડું
હા,
હા આવે આવે, શાંતિ રહે.
લાગે છે લાઈ.
એને મેલ પાણી લઈ લે, પાણી પાણી લઈ લે, પી લે, પાણી પી લે.
પછી ખોટા હે કે હાચા? આમાં સિંગ બિંગ નો આવે
આવે આવે ઘરે જઈને આવશે આપણે. બરાબર, તે પી લે. દારૂ નથી, પાણી છે, પી લે શાનમુનીનું.
તે તો નથી પીવું મારે.
આ ગાંડા હશે કે મને એની હારે પરણાવશે લાગે એવું.
છોકરી ગમી ભાઈ?
હા, મને ગમી.
હા ભાઈ, છોકરી તો અમને ગમી છે. હવે તમે જો આવો,
બે દી પછી જોવા આવશે.
બે દી પછી અમે આવશે જોવા.
કાંઈ વાંધો, જે દી આવો તે દી અમને ફોન કરીને આવજો, બરાબર? એટલે અમે હા બરાબર, એટલે છોકરાને ઘરે રાખી એ પછી રહ્યો મેનેજર, એટલે રજા મળે નહીં.
ભલે આમ ફોન કરશે. ભલે કાંઈ વાંધો નહીં. હા,
ઊભી નો મરીને હાલ ઊભી નો થા.
આ તો હાવ મું લાગે છે.
હા ભાઈ, અમે જાય હો. એ ભાઈ અમે જાય ભીખાભાઈ, પછી ફોન કરજો અમને.
હા હા, રામે રામ આવજો. હા, ફોન કરશે. Bye bye.
ને
A few moments later.
હા આવો આવો ભીખાભાઈ, આવો આવો આવો. રામ રામ.
રામ રામ.
આવો બેહો બેહો ભીખાભાઈ બેહો.
હા,
તો કેમ એકલા આવ્યા?
આવે છે ને, બે બે વાય આવે છે.
હા હવે કાંઈ વાંધો નહીં, ભલે ભલે બેહો તમે તમારી નિરાતે.
હા,
એ છોકરી આઈ, એ છોકરી આઈ.
એ એ શાંતિનો બે બે ભાઈ તમને નતું કીધું આની દવા હાલે હે, મગજનું હે ગાંડું થયું.
આ તો હાવ આમાં કાંઈ હારો ન લાગે. મને જ લાગે આમાં ભાઈ, આમાં કાંઈ હારો નથી લાગે.
લા- લાગે છે એવું.
તમે આ જી જોવા આવ્યો ને એ છોકરાને જોવો ને, એ તો એક નંબર હે.
એવું છે તો બોલાવો બોલાવો
હા, એ જગા તારે એને બોલાવી આવજા.
આર્યન,
છોકરાને બોલાવો.
એ છોકરી આઈ, છોકરી
આ તો ગાંડો લાગે,
આઈ આઈ આઈ.
ગાંડો હે.
જો તને સમજાયું કે નહીં?
હે,
ગાંડો હે ભાઈ,
સમજાયું આવે.
હા.
એ કાંટો ઓછો લાગે આના કરતા, આવું ઓલું
લાગે
આના જો, આના હે ને, મેં આના હારે લગ્ન કર્યા હો.
લાગે છે.
આના હારે જો આ બે લગ્ન કરાવી નાખ્યા મેં હો. આપણે બે રમશીએ એમાં હો ને. જો કેવું છે જો. હાલે, આ એક તારું, આ મારું. હાલ બજારી બેસી દે.
લા.
એ લ્યો.
ધંધો શું કરે છે?
હું હું કાંઈ નથી કરતો, હું કચરો ગયો.
વાત એવી સાંભળી તું મેનેજર હો કારખાના.
હવે કાંઈ હું મેનેજર નથી, કોને કીધું?
જમીન બમીન કેટલી છે?
હવે એ જમીને વેચી નાખી.
મકાન બકાન નું તારો ભાઈ કહેતો હતો.
અમે ભાડે રહી છીએ, અમારે કાંઈ નથી ઘરનું મકાન.
ઓહો.
વાહ, આ પૈસા
આ તો ગાંડું છે, આ તો ગાંડું, આ ગાંડો, આ ગાંડો,
સાચી વાત છે.
પૈસા
બે ગાંડા.
આખું ખાનદાન ગાંડું છે.
પૈસા દ્યો ને પૈસા.
હાલો હાલો, આ ઉભું
શાંતિ રાખો ને બે.
આ આ પૈસા.
મારે ઇંગ્લિશ ગાલছি.
હાલો, ઊભા થાઓ, હાલો હાલો.
એ એ છોકરી જાય
એલા.
બેહોશાનું એલા ભાઈ, તમે ભાગો હો ક્યાં?
એક એ જાય એલા ગાંડો જોવો હોય.
આ રસ્તો
ઓલી વહી ગઈ.
એલા ભાઈ, આ રસ્તો પાકો કે હું હવે? આમાં આમાં તમારે.
આ! આ!